પ્રચાર જનસંપર્ક સાથે સામગ્રી રૂપે કેપ કેસ ઝંડા ટી શર્ટ વગેરેની સાથે બાળકો માટે ભાજપ દ્વારા મોદી પઝલ નું પણ વિતરણ થઈ રહ્યું છે જેનું બાળકોમાં આકર્ષણ જોવા મળી રહ્યું છે હાલ વેકેશન સમય હોય બાળકો મોદી પઝલ સાથે સમય પસાર કરી ખુશ જોવા મળી રહ્યા છે આ મોદીની સાથે મોદી પઝલ પણ હવે બાળકોમાં પ્રિય થઈ ચૂકી હોય તેમ લાગી રહ્યું છે મારું નામ હર્ષિલ રાણા છે આ પઝલ નમો નમો નરેન્દ્ર મોદીનું છે આ પઝલ નાના છોકરાઓ માટે બહુ જ સારું છે એક ચાલે ચાલે મારું નામ નિશર્ગો છે મને નામો ગેમ ખૂબ ગમે છે ને એક જ દાદા ચાલે જે છે નરેન્દ્ર મોદી દાદા એક જ દાદા છે જે છે નરેન્દ્ર મોદી દાદા